ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ કેશોદ. ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આજે કેશોદમાં ડીપી રોડ ઉપર એક મલ્ટીપર્પઝ ચબૂતરો, જે આપણી વિસરાયેલી વિરાસત છે, એનું એક લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં પક્ષીઓ માટે દાણાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા કરેલી છે. ઉપરાંત સાઈડમાં હુક ફિટ કરેલા છે, જેમાં બિનજરૂરી કોઈ પાસે કપડાં પડેલા હોય અથવા રમકડા પડેલા હોય તો ત્યાં આવીને ટીંગાડી શકે અને જેને જરૂરિયાત હોય ત્યાંથી લઈ શકે. ઉપરાંત એક નોટિસ બોર્ડનું પણ એમાં ફિટિંગ કરેલું છે, જેથી સોસાયટીવાળા લોકોને અથવા તો આ એરિયામાં રહેતા લોકોને કોઈ સૂચના અપાવી હોય અથવા સુવિચાર લખવો હોય તો એ પણ લખી શકે. આ ઉપરાંત એમાં એક ફર્સ્ટ એડ બોક્સનું પણ ફિટ કરેલું છે, જેમાં રૂટીન જે આપણી બીમારીઓ છે એની પ્રાથમિક સારવાર માટેની દવાઓ રાખેલી છે. શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી એવા એસિડિટી વગેરે માટેની દવા રાખેલી છે. અને ખાસ તો એમાં કાર્ડિયાક, હૃદયના એટેકના પ્રાથમિક જે ઘણીવાર લક્ષણો હોય, છાતીમાં દુખાવો થતો હોય, ગભરામણ થતો હોય, પરસેવો આવતો હોય અને આવા હૃદયના એટેકના પ્રાથમિક લક્ષણો જેને દેખાતા હોય તેના માટેની એક નાનકડી કીટ, ચાર ગોળીઓ અમે રાખેલી છે. એ ચારેય ગોળી એક સાથે ગળી જવા માટેની હોય છે અને એ એમાં રાખેલી છે. વધુ માહિતી માટે એમાં એક કોન્ટેક્ટ નંબર પણ રાખેલો છે, જેથી કોઈ વ્યક્તિનો જીવ બચી શકે. એટલે આવા મલ્ટીપર્પઝ હેતુ માટે અહીં 7 નંબરના વોર્ડમાં ડીપી રોડ ઉપર આજે એક લોકાર્પણ ચબૂતરાનું કરેલ છું. અને ભવિષ્યમાં પણ આની સક્સેસ જોઈ અને આની સફળતા જોઈ અને જે લોકો ઉપયોગી રહેશે તો અલગ અલગ વોર્ડમાં પણ ભારત વિકાસ પરિષદ તરફથી આ રીતના ચબૂતરાનું મૂકવાનું આયોજન રાખેલું છે. આભાર, વંદે માતરમ.